કેમ એટલે એટલું બધું મોડું થયું તારે?
મોડું છે, સાડા અગિયાર.
સિંગ પાક બનાવતા હતા, ભૂલાઈ ગયું. તલની ચીકી યાદ કેવી. હા, ધાર્મિક ભાઈ, તને નાનો એવું રીંગણું આપું ને. આજે આપણે આમાં ટ્રાન્સલેટ કરી દેશે ને. હવે છે ને આપણે આમાં પાણીનો રંગ જોઈશું. જો, પાણી અને કચરો કેટલું છે બધું જો. તો આ બધા તો જમી કાઢીને બચ્ચા પાલટી બધા પાછા આવી ગયા. આમ જો, આમ જો, અને આમ જો, મારો ને મારો વિડીયો ચડાવીને જોવે છે. બધા કેવી મજા આવે છે, આમ જો, ખુશ થઈ ગયા બધા. આજે અમારા બચ્ચા પાર્ટી ડાન્સ કરે છે. ચાલો તમને બતાવી દઈ. જો અહીંયા ડાન્સ બધાનો જો. હેલો ફેમિલી, કેમ છો? સીતારામ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો હવાનું બધું કામ કરીને અત્યારે પાછી નાહી ધોઈ નવરી થઈ ગઈ અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે ને ઘડિયાળ મારી બંધ થઈ ગઈ. જો, વાગ્યા છે બાર ને આમાં હવા અગિયાર થઈ ગયા છે. એક કલાક મોડી છે ઘડિયાળ. તમે લોટને એવું બધું બાંધીને તૈયાર કરી નાખ્યું છે. જો, લોટને એવું બાંધી દીધું છે, શાક થઈ ગયું છે અને ધાર્મિકભાઈ વાટે છું અને મારા મીરાબેન આવી ગયા છે. ઓ મારી બેઠી, ચાલો બતાવું. તમારા મીરાબેન આવી ગયા છે ને ઓમભાઈ ને ભાઈબેન બે ઓલું તારક મહેતા જુએ છો કા મીરા? આ મીરાબેન હમણાં સ્કૂલે જવાનું છે કા? આ મીરાને સવારમાં રોજ આટો મારવા જોઈએ આંટી પાસે, ઓમભાઈ પાસે. કા મીરા, જમવાનું બાકી છે કે જમી નહીં આવી? બાકી છે, બને છે. ધાર્મિકભાઈની વાટ જોઉં છું પણ ધાર્મિક હજી આવ્યો નથી. રોજ તો બાર વાગે આવી જાય છે, આજ તો સાડા બાર થયા તો આવ્યો નથી. હવે ધાર્મિકભાઈની ચિંતા થઈશ. તમે પાંચ મિનિટ વાટ જોઉં પછી ધાર્મિકની સ્કૂલે જાઓ. પણ ઓમને જાઉં સ્કૂલે તો એના માટે રોટલી બનાવું છું. તો મેં કીધું છે ને ઓમ માટે રોટલી બનાવી નાખું ત્યાં સુધી ધાર્મિકની વાટ જોવાઈ જાય, પછી જાય. કેમ કે છોકરા પાંચ દસ મિનિટ લેટ આવે ને તો હાલે, પણ આ તો અડધી કલાક મોડું થઈ ગયું છે ને તો થોડીક ચિંતા થવા મળે. અને એમાંય સુરતનું ટ્રાફિક એટલે વધારે ચિંતા થાય, કેમ કે ગમે ત્યાં છોકરાને અડફેટે લઈ લે, ગાડી બધા મન ફાવે માગતા હોય. એટલે મને ધાર્મિક પંદર વીસ મિનિટ મોડું આવે ને એટલે ચિંતા થવા મળે. તો કાંઈ નહીં, હાલો પાંચ મિનિટ વાટ જોઉં અને પછી જાઉં ધાર્મિકની સ્કૂલે, બરોબર ને? કેમ એટલે એટલું બધું મોડું થયું તારે?
મોડું છે, સાડા અગિયાર જાવ.
એ ઘડિયાળ બંધ છે, સાડા બાર થયા.
ઘડી હતા પંદર મિનિટ.
તારે કેટલા વાગે છૂટવાનો હતો આજે?
હવા બાર.
તે રોજ તો તું બાર વાગે આવી જશો ને?
પણ એ અલગ પેપર હોય, આજ ગણિતનું પેપર.
તો કઈ ન જવાતું.
પંદર મિનિટ તો મોડું જ છે.
પણ પંદર મિનિટ મોડું થાય તો તમને પંદર મિનિટ લાગે, અહીંયા પંદર મિનિટ એટલે કેટલું લાગે તમને?
એટલું લાગે, વિડીયો બંધ કરી દે પાછો.
ઓલો કુંજના મમ્મીનો ફોન આવી ગયો.
વિડીયો.
આપણે જો ધાર્મિક ભાઈને વાટ જોતા હતા, પણ ધાર્મિક ભાઈને હવા બારનો ટાઈમ હતો ને મને કંઈ ખબર નહોતી. તે આવ્યો સાડા બારે. હજી જવાની તૈયારી કહેતી હતી, મેં એક બે રોટલી કરીને પછી જાવ. ત્યાં ધમુભાઈ આવી ગયા, આવીને જમી લીધું ને કામકાજ કરીને નવરા થઈ ગયા. વાસણ બાસણ ઉટકી નાખ્યું, પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું અને મેહુલ આવી ગયા જમવા. તો એ ફ્રેશ થાય છે ને અમે ધમુભાઈ સુઈ ગયા. ધમુભાઈ કોલેજ ગયા ગયા અને તડકો મસ્તનો છે નીકળ્યો છે. અને ધમુભાઈ જો અમારે સુઈ ગયા ને તક્યો છે નીચે નાખી દીધો, ઘા કરતે તક્યો. અને અહીંયા આપણે ગોળ સૂકવેલો છે, આ પહેલાંનો ગોળ છે અને હમણાં લાવી ગોળ છે. આ છે ને મારે કિચનની ટ્રોલી છે, એની અંદર મૂકી દીધું, વધારાની પડી હતી ને તો. તો હાલો હવે આપણે ઘડીક વાર સુઈ જશું. અને હા, એક વાત તો કહેવાનું ભૂલાઈ ગયું. આજે છે ને શું કહેવાય, આજે અમારે અહીંયા કુંભઘડો મૂક્યો ને એને એક વર્ષ થઈ ગયું. આ આ ઘરે ઓગણીસ તારીખે અમે કુંભઘડો મૂક્યો તો પહેલા મહિનાની ઓગણીસ તારીખ, અઢાર તારીખે અમારે એંગેજમેન્ટની ડેટ આવે અને ઓગણીસ તારીખે અમે કુંભઘડો મૂક્યો. તો આજે ફિક્ટ એક વર્ષ થઈ ગયું કુંભઘડો મૂક્યો એને. તો સાંજે મગને લાપસી બનાવવાનો વિચાર છે, જો છોકરાને પૂછીશ ખાવું છે તો. તો હાલો ઊભી જઈ. મારા ઓમભાઈ કોલેજ ગયા હતા, અત્યારે ઓમભાઈ લેવા ગઈ. જો અમારા ઓમભાઈ આવી ગયા, એને લઈને આવી આવું છે. તો ચાવી લઈને મીંડો દોડવા. આમાં ધમુભાઈ આવી ગયા છો ટ્યુશનથી. અને અમારા ઓમભાઈ આવીને સીધા વે ગયા ન કરીએ. ધમુભાઈ આવ્યા, એક ભાઈ આવ્યો અને એક ભાઈ ગયો. અને હું અત્યારે વિડીયો એડિટિંગ કરું છું. ચાલો વિડીયો એડિટિંગ કરી નાખી, પછી બીજું કામ કરશું. કપડાં અડધા મૂકેલા ને અડધા બાકી છે. ધમુભાઈને ભૂખ લાગી હતી કે મમ્મી રોટલી ગોળવાળી કરીને ખાઈ લે, મેં ખાઈ લે. ત્યાં તડકો કેવો જ જો, અને આવા તડકા મારે મમ્મી બેન બહાર જવું છે. તમે ભાઈ સૂતા છે અને મેહુલ કાંઈ હજી જમવા આવ્યા નથી. તો હાલ આપણે તૈયાર થઈ ગયા છે ને ઓમભાઈ ઉતરી ગયા છે નીચે, તો આપણે જઈએ હવે. હું ને ઓમ બી છે ને ગયા હતા કામથી, અમારે બેન જવું હતું વીઆઈ કેરમાં, કેમ કે મારે છે ને વોડાફોનનું સિમ છે તો બહુ બિલ આવે, સાડી ચારસો રૂપિયા બિલ આવે, અમારે બિલિંગ છે. તો મેં દઉં છે ને બિલિંગ નથી રાખવું, મેં તો આપણે એમને કરાવી નાખી છૂટક પ્રીપેડમાંથી પોસ્ટપેડ એવું કંઈક કે ને, ભૂલ મને બહુ આવડતું નથી કે ઓમ કંઈક એવું કહેતો હતો કે પ્રીપેડમાંથી પોસ્ટપેડ કે પોસ્ટમાંથી પોસ્ટપેડમાંથી પ્રીપેડ એવું કરવાનું કહેતો હતો. પ્લાન હું હોય એ મને નથી ખબર. તે ઓ મને લઈ ગયો તો મમ્મી આવી ગયા હતા બે, તો થોડીક પ્રોસેસ કરાવી છે ને આવી ગયા. અને અત્યારે છે ને હું છોકરાને સિંગ પાક બનાવી દઉં. આમ સિંગ ખાતા નથી પણ અને ગોળનો થોડોક ભૂકો નીકળ્યો છે આ રીતે. તે મેં કીધું સિંગના દાણા પડ્યા હતા, તમે છે ને સિંગ પાક બનાવી દઉં, તો હાલો બનાવી નાખીએ. અને અત્યારે જો હવા ચાર થયા છે તો નવરી છું તો મેં તું કરી નાખું ને પછી કપડાને એમ હંકેલશું. કપડાં તો આપણે રોજ હંકેલવાના જ હોય, બરાબર ને? અને ભાગ અમારા ઘરમાં કાંઈ નથી, તો આવું કંઈકનું કંઈક બનાવી દે છોકરાને ભૂખ લાગે તો ખાઈ લે. એટલે તો આપણે જો અત્યારે ચીક્કી બનાવતા હતા, તલની ચીક્કી, ઓલા સોરી સિંગપાક બનાવતા હતા, ભૂલાઈ ગયું, તલની ચીક્કી યાર કેવી સિંગપાક બનાવતા. જો સિંગપાક બની ગયો છે મસ્ત, અને આનો વિડીયો પણ બનાવ્યો છે અને બહુ મસ્ત બને છે. બધા છે ને આ ખાંડમાં બનાવે અને મેં ગોળમાં બનાવી છે. ગોળમાં એટલે કેમ કે ખાંડ છે ને નડે, શરદીને એવું થઈ જાય ત્યારે શિયાળો છે અને શિયાળામાં ગોળ ખાવો ખૂબ ફાયદાકારક છે અને સિંગ ખાવી પણ ખૂબ ફાયદાકારક છે. એટલે ગોળ અને સિંગનું કોમ્બિનેશન બહુ સારું છે, એટલે આપણે ગોળમાં બનાવીશ. ડિફરન્સ એટલો પડે કે ગોળમાં બનાવો તો લાલ થાય અને ખાંડમાં બનાવો તો સફેદ થાય, પણ લાલ ખાવું સારું સફેદ કરતાં, કેમ કે સફેદ હાનિકારક છે. એટલે તો જો આપણે આ રીતનું કંઈક બનાવ્યું છે અને આટલી જ બનાવી, ઝાઝી નથી બનાવી, લગભગ પાંચસો સિંગદાણા હશે એટલું બનાવ્યું છે અને અઢીસો ગોળ લીધો હશે અંદાજે. તો બહુ મસ્ત બની છે. મેં આને હુકાવા મૂકીશ, કેમ કે આ ગોળ છે ને ગરમ હોય ને તો બટકા ચોંટી જાય. અને આ જો અવાજ કેવો આવે મસ્ત. તને ઘડીક વાર હુકવા દેશો એટલે છે ને એકબીજાને ચોટે, નકર ચોંટી જાય, ગોળ ગરમ હોય ને એટલે. તો હાલો બધા સિંગપાક ખાવા, બહુ મસ્ત બન્યો છે. ખાંડ કરતાંય આ ગોળ બહુ મસ્ત લાગે છે. હા ધાર્મિક ભાઈ, તને નાનું એવું રીંગણું આપું ને કે મોટું આપું?
રીંગણું નથી ખાતી.
તો અહીંયા તો રીંગણું ખાવું પડશે, તો શું કરશું હવે? હે,
મસ્ત.
નાનું એવું નાનું એવું રીંગણું આપું તેનું કીધું, નાના નાના રીંગણા, તો તને નાનું એવું રીંગણું આપું ને?
હા.
જો નાનું એવું રીંગણું
એ કેટલું ઝીણું ઝીણું છે.
છે ને, ઝીણું એવું રીંગણું.
એવું ન એવું ખાલી આવું.
તો નાના એવો થોડો ગમતો રોટલો અને નાનું એવું રીંગણું. હાલો કોણ પેલા પૂરું કરે? તું ધાર્મિક ભાઈ. આપણે જોઈએ હો,
હમ હું જ કરું ને.
આપણે મીરા અને ધાર્મિક ભાઈ વચ્ચે હરીફાઈ, કોણ જાજુ ખાય. હવે મીરા હમણાં રીંગણું પૂરું કરી દેશે, નથી ભાવતું તોય ખાઈશ હો. કામ મીરા? જો હમણાં મીરા આખું રીંગણું ખાઈ જશે અને ધાર્મિક ભાઈને બે રીંગણા ખાવાના.
લે.
કેમ મીરા? એ મોટો છે તેને બે ખાવા પડે ને.
નથી.
હાલો બધા જમવા. જો અમે બધા જમવા બેસી ગયા છે. અને મીરાબેન આવી ગયા છે જમવા. કેમ અમે ત્રણેય ચારે જમી લીધું અને મેહુલને જમવાનું વાટ જોઉં છું, એ આવ્યા નથી. મેં છે ને ગાજર બાફવા મૂક્યા છે, જો બતાવું. જો આ રીતના ગાજર બાફા છે. હવે તમને એમ થતું હશે ગાજર કેમ બાફા, તો ગાજરનો મારે હલવો બનાવવો છે, પણ આપણે અત્યારે જે શાકભાજી લઈને એમાં બધામાં કેમિકલ આવે છે. તો આને મેં બાફવાનું મેઇન રીઝન એ છે કે આને બાફા છે ને તો આમાં જે કેમિકલ હશે ને ઉપર એ નીચે પાણી ઉતરી જશે. મેં ઢોકળિયામાં બાફા છે, આપણે જેમ ઢોકળા બાફે ને એ રીતે. તો આપણે બધા તવીમાં ટ્રાન્સફર કરી લઈશું, નીચે જોશું કે કેમિકલ છે કે સારા છે, ઓર્ગેનિક છે કે કેમિકલવાળા, એ આપણે ખ્યાલ આવી જાય. ઓર્ગેનિક હોય તો નીચેનું પાણી છે ને લાલ નહીં થાય અને કેમિકલવાળું હોય ને તો પાણીનો રંગ આખો ફરી જાય. આ મને હમણાં ખ્યાલ આવ્યો, કેમ કે મારે જ્યારે ઊંધિયું બનાવતું ને તો ત્યારે મેં શાકભાજી બાફ્યું ને તો બધા લીલા શાકભાજી મેં બાફ્યા હતા અને નીચે મેં પાણી જોયું ને તો આખો ટ્રાન્સલેટ થઈ ગયું હતું, પાણી આખું લાલ થઈ ગયું હતું.
શું કરો છો પ્રજ્ઞા?
આંટી, શું કરો છો?
તો જો અત્યારે આપણે આમાં પણ જોવાનું, અમારે મીરાબેન જો જમી લીધું, મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા.
પાવભાજીનો સ્વાદ હતો.
એવું છે. અમારા મીરાબેનને આખા રીંગણામાં પાઉંભાજીનો સ્વાદ આવ્યો, બોલો. જો કે હું કોઈ દી ગરમ મસાલા એવું નથી નાખતી, પણ છોકરાને એવું લાગે ને થોડુંક, હું છે ગ્રેવી થોડીક વધારે રાખું એટલે. ક્યાં એ ગાજર બાફવા મૂક્યા છે, હલવો બનાવવો છે ગાજરનો.
આ શું છે? કેમ? ગાજરનો હલવો મારા મામા ઘરે બનાવ્યો હતો.
ખાવાનો છે તારે? તારે ખાવાનો છે? ભાઈ લાગે. તો હાલો આપણે આગળની પ્રોસેસ આપણે કરી દઈએ.
ભાઈએ એમ કીધું કે પ્રજ્ઞા આંટી પાસેથી ફોન લેતા.
એવું કીધું. ગાજર આપણે આમાં ટ્રાન્સલેટ કરી દેશે ને. હવે છે ને આપણે આમાં પાણીનો રંગ જોઈશું. જો પાણી અને કચરો કેટલું છે બધું, જો આવું આખું પાણી થઈ જાય. આમાં બહુ કેમિકલ હોય એવું લાગતું જ નથી, પણ પાણી આખું પીળું થઈ ગયું, જો દેખાય. અને નીચે આમ ઝીણું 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 કચરું, આમ કેમ આપણે કંઈક નાખ્યું હોય પાવડર, એ રીતનું છે જો. અને ગાજર આપણે એકદમ ક્લીન થઈ ગયા, ચોખ્ખા, જોવો દેખાય તમને. તો આવી રીતે બે કરવાના ફાયદા કે ગાજરમાં કેમિકલ ન હોય ને તો જે કચરું હોય ને એ બધું નીકળી જાય. તો હાલો હવે આપણે હલવો બનાવી નાખીએ. કેમિકલ છે કે નહીં તો ખબર નહીં, પણ પાણી પીળું થઈ ગયું છે એટલે થોડું ઘણું કેમિકલ હોવું તો જોઈએ જ છે. કેમ કે ગાજરમાં કંઈ પીળું તો પાણી ન નીકળે, પીળી લાલી ન નીકળે પાણી. હવે તમને શું લાગે છે કે ગાજરમાં કેમિકલ હશે કે નહીં હોય, મને કોમેન્ટ કરીને જણાવજો. આ રીતનું પાણી છે, મેં તમને બતાવ્યું, જો પીળો કલર થઈ ગયો છે અને ગાજર આપણે એકદમ ક્લીન થઈ ગયા, જો કલર આખો ચેન્જ થઈ ગયો, એકદમ લાલ કલરના દેખાતા હતા, એને બદલે આવો કલર થઈ ગયો જો. અને આ એનું પાણી જે વરાળની નીચે ગયું હોય. તો કેમિકલ હશે કે નહીં મને બહુ ખ્યાલ નથી, પણ તમને ખ્યાલ હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. આપણે જો અત્યારે ગાજરનો હલવો બનવા મૂકી દીધો છે. ગાજર બાફી લીધા હતા, એ આમાં નાખીને આમાં ખાંડ અને ઘી નાખી દીધું છે. ઘી જો તમને ફરતું દેખાય, ઘી બહુ જાજુ જ નાખ્યું, ખાલી બે ચમચી જ નાખ્યું છે, આમાં ઘી જાજુ ન જોઈએ. મેઇન તો છોકરાને મારે ગાજર ખાવાનું મહત્ત્વ છે, એટલે હું ઘી નહીં પણ ગાજર છોકરાને ખવડાવવાનું છે, એટલે આપણે આ રીતે કર્યું છે. અને ગાજરનો હલવો જો કેવો એકદમ મસ્ત લાલ ચટાકેદાર લાગે ને, કેમ કે આમાં જે વેસ્ટ પાણી કે કલર બલર હોય ને બધું નીકળી જાય, જેવું આ ઓરિજિનલ છે, જે કલર છે ને ગાજરનો એ ઓરિજિનલ છે. તો આ બધા તો જમી કાઢીને બચ્ચા પાલટી બધા પાછા આવી ગયા. આમ જો, આમ જો, અને આમ જો મારા ને મારો વિડીયો ચડાવીને જોવે છે બધા, જો બેઠા બેઠા મજા આવે છે. આ બધા આખી ટીમ બધા vlog જોવે છે, જો મારા બધાને મજા આવે.
અહીંયા જમી.
હા, આ જો શિવો, જો શિવો, પણ મને પાડી. હું અત્યારે કામકાજ કરી નવરી થઈ ને આ બધા જો બચ્ચા પાર્ટીને ડાન્સ કરવો છે અને આખી સોસાયટીના છોકરા મારા ઘરે હોય કે જો આ બધાને ડાન્સ કરવો છે.
અડધો બાકી છે.
હાલો કરો ડાન્સ, હાલો.
મરડી રે તારી મારી જોડી, દુનિયાની દોડતી હ અ હોળે અકર ચકર અકર ચકર ગોળ અમારડી રે અમારા આપણી દોસ્તી દુનિયાની દોલતી હ અ હોડે અગર ચકર અકર ચકર.
કાંઈ બી કરે છે. એકનું એક ગીત ગાય છે.
જો ભાઈ બધા મીરા.
મારે હાલો, એક નંબર તુજે કમર હે ચાર મુઝે કમ એક નંબર તુજે કમર હે ચાર હાય મુઝે સુંદર મુઝે ટિંકલ હાય બાય જે ગે તે ગે તે ગે તે ગે તે ગે.
એક ભાઈ બાકી રહી ગયા હતા ને, એક ભાઈ આવી ગયા હતા. બધા ડાન્સ કરવો જો. બધાને કેવી મજા આવે ડાન્સ જો, ખુશ થઈ ગયા બધા. આજે અમારા બધા બાળકો ડાન્સ કરે છે. ચાલો તમને બતાવી જો, અહીંયા ડાન્સ કરે છે જો. એક આવો તો બાળકોએ ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યો. તો બસ આજનો બ્લોગ આપણે પૂરો કરશું. તો તમને અમારા વિડીયો ગમતા હોય તો શું કરવાનું? તો ફરીથી મળશું કાલ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, સીતારામ, બાય બાય bye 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 bye.